જોહાર, જય આદિવાસી. પોલિસ,અધિકારીઓ અને સરકારે મળીને એટ્રોસિટી એક્ટને કઈ રીતે પાંગળો બનાવ્યો છે તે સંદર્ભે લેખક અને દલિત બહુજન સમાજ માટે કામ કરતા સામાજિક કાર્યકર કાંતિલાલભાઈ પરમારનો એક લેખ આવ્યો છે, જેમાં એમણે જણાવ્યું છે કે દલિત અને આદિવાસીઓ પર અત્યાચાર થાય, એમનું જાતિગત અપમાન થાય ત્યારે એમને ન્યાય અપાવવા માટે બનેલ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અત્યાચાર અટકાવ અધિનિયમ ઓગણીસો નેવ્યાસી એટલે કે એટ્રોસિટી એક્ટ ઓગણીસો નેવ્યાસીના કાયદાને કઈ રીતે પોલિસ,અધિકારીઓ અને સરકારે મળીને પાંગળો બનાવી દીધો છે, જેના કારણે કાયદા બન્યાના આટલા વર્ષો બાદ પણ કાયદાનો ઉપયોગ કરીને દલિત અને આદિવાસી સમુદાયના જે લોકો છે, જે પીડિતો છે, એમને ન્યાય નથી મળી રહ્યો. આજના વિડીયોમાં આપણે એના વિશે ચર્ચા કરવાના છે. ચેનલ હજુ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય કરી લેજો. ફેસબુક પર જોઈ રહ્યા છે તો પેજ ફોલો જરૂર કરજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો અને વિડીયો શેર કરવાનું ચૂકતા નહીં, જેથી કરીને તમામ લોકો સુધી આ માહિતી પહોંચે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અત્યાચાર અટકાવ અધિનિયમ ઓગણીસો નેવ્યાસી અને તેના નિયમો ઓગણીસો પંચાણું, સુધારા અધિનિયમ બે હજાર પંદર અને તેના નિયમો બે હજાર સોળ એની ખાસ જોગવાઈઓનો અમલ ન કરી એટ્રોસિટી એક્ટને પાંગળો કઈ રીતે બનાવી દેવામાં આવ્યો તે સમજવા જેવું છે. આ કાયદામાં આગોતરા જામીનની કોઈ જોગવાઈ ન હોવા છતાં પણ આરોપીઓને આગોતરા જામીન આપી દેવામાં આવે છે. આ ગુના હેઠળ આવતા કેસોમાં સીધી જ ફરિયાદ નોંધવાની જોગવાઈ છે, છતાં પણ પોલિસ,અધિકારીઓ પ્રાથમિક તપાસની વાત આગળ ધરી ફરિયાદ નોંધવામાં મોડું કરે છે. નવી જોગવાઈ મુજબ સાઠ દિવસમાં આ ગુના હેઠળ નોંધાયેલ કેસની તપાસ પૂરી કરીને કોર્ટમાં આની જે ચાર્જશીટ છે એ ચાર્જશીટ ફાઇલ કરવાની જોગવાઈ છે. તેમ છતાંય કેટલાય કેસોમાં એવું બને છે કે સાઠ દિવસ થવા છતાં પણ જે ચાર્જશીટ છે તે ચાર્જશીટ ફાઇલ કરવામાં આવતી નથી. એટ્રોસિટી એક્ટ ઓગણીસો નેવ્યાસીના નિયમો ઓગણીસો પંચાણુંના નિયમ સોળ મુજબ રાજ્યના મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થાને વીસ સભ્યોની હાઈ લેવલની રાજ્ય તકેદારી અને મોનિટરિંગ સમિતિની રચના કરવાની અને આ જે સમિતિ છે એ સમિતિની વર્ષમાં જાન્યુઆરી અને જુલાઈમાં એમ બે વાર એટ્રોસિટી એક્ટના અમલીકરણની સમીક્ષા કરવા માટે ફરજિયાત મિટિંગ મળવાની જોગવાઈ છે, જેથી કરીને આ કાયદાની જોગવાઈઓ મુજબ રાજ્યમાં આ કાયદાનો કડકપણે અમલ થાય, જેના લીધે અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકો પર થતો જે અત્યાચાર છે તે ઓછો થાય, કાબૂમાં આવે અને પીડિતોને ન્યાય મળે તે જોવાની બંધારણીય જવાબદારી જે છે તે રાજ્યના મુખ્યમંત્રીની છે. ધારાસભ્યો, સાંસદો, મંત્રીઓ, ડીજીપી, સચિવોના સભ્યપદવાળી મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને જે વીસ સભ્યોની કમિટી બનાવવાની જોગવાઈ છે તેમાં હવે થાય છે શું અને બંધારણીય અધિકારોના રક્ષણ માટે ઘડાયેલા કાયદાના અમલીકરણની સમીક્ષા કરવાની જવાબદારી જેની છે તે કરે છે કે કેમ તેની વાત કરીએ તો નવી સરકારની રચના થયા બાદ, એટલે કે આજે નવી સરકારની રચના થઈ છે ત્યારબાદ એટ્રોસિટી એક્ટના અમલીકરણ માટે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને રચના કરવાની જેની જોગવાઈ છે તેવી રાજ્ય તકેદારી અને મોનિટરિંગ સમિતિની રચના કરવામાં હજુ સુધી આવી નથી, એટલે કે અત્યાર સુધી આવી કોઈ સમિતિની રચના નથી થઈ. તો હવે અહીં પ્રશ્ન એ થાય છે કે બંધારણના શપથ લઈ બંધારણની રખેવાળી કરવામાં ચૂક શા માટે થઈ રહી છે?
મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને આ હાઈ લેવલની રાજ્ય કક્ષાની રાજ્ય તકેદારી અને મોનિટરિંગ સમિતિની વર્ષમાં બે વખત, વર્ષમાં ચાર વાર મિટિંગ મળવી જોઈએ, જે આજ સુધી મળી નથી. એટલે કે બે વર્ષથી સરકાર બની છે તો બે વર્ષમાં ચાર વાર મિટિંગ મળવી જોઈતી હતી, જે નથી મળી. તો આનો મતલબ શું સમજવો? શું અનુસૂચિત જાતિ અને જનજાતિના વર્ગના લોકોના બંધારણીય અધિકારો વિશે સરકાર સંવેદનશીલ નથી? શું અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ વર્ગના લોકોની સુરક્ષાની રાજ્ય સરકારને જરાય ચિંતા નથી? રાજ્યની અનામત બેઠક પર ચૂંટાયેલા અનુસૂચિત જાતિના તેર અને અનુસૂચિત જનજાતિના સત્તાવીસ ધારાસભ્યો આ મુદ્દે કેમ કંઈ બોલતા નથી તે પણ પ્રશ્ન ઉદ્ભવે છે. અને સાથે સાથે અનામત બેઠક પરથી ચૂંટાયેલા સાંસદ પણ કેમ આ મુદ્દે બોલતા નથી, આ એક મોટો પ્રશ્ન ઉદ્ભવે છે. શું તેઓ આ બાબતથી અજાણ છે કે પછી એમને કોઈ ડર છે? જે સમાજમાંથી ચૂંટાયા તેના સાથે થતા અન્યાય વિરુદ્ધ બોલવા તૈયાર નથી. સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગના અધિક સચિવ હોદ્દાની રૂએ આ કાયદાના અમલીકરણ માટેના નોડલ ઓફિસર તરીકેના ચાર્જમાં છે અને રાજ્ય તકેદારી અને મોનિટરિંગ સમિતિના સભ્ય સચિવ પણ છે. જો આ કાયદાની અમલવારી ન કરી શકતા હોય તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના વર્ગના લોકોને સામાજિક ન્યાય શું અપાવવાના આ લોકો? એટ્રોસિટી એક્ટના અમલીકરણની દશાની વાત કરવામાં આવે તો પોલીસ સ્ટેશનમાં આજે આરોપીઓને જામીન આપી છોડી દેવામાં આવે છે. દર છ મહિને સરકારી વકીલોની કામગીરીની જિલ્લા કલેક્ટર દ્વારા કાયદાની જોગવાઈ મુજબ સમીક્ષા કરવામાં આવતી નથી. ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર જતા નથી અને રાજ્ય સરકારને જાનમાલની નુકસાનીનો રિપોર્ટ આપતા નથી. એટ્રોસિટીના ગંભીર કેસમાં સરકારી વકીલ કોર્ટમાં ફરિયાદી અને સાક્ષીઓને જુબાની કેમ આપવી તે માટે તૈયાર કરતા નથી અને એક પણ કેસમાં લેખિતમાં દલીલ રજૂ કરતા નથી. સામાજિક બહિષ્કાર અને હિજરતના બનાવોમાં પીડિતોને સામાજિક બહિષ્કાર અને હિજરતી જાહેર કરવામાં નથી આવતા. તપાસ અધિકારી જાણી જોઈને પોતાને કરવાની થતી કાર્યવાહી ન કરતા હોવા છતાંય એક પણ કેસમાં તપાસ અધિકારીની બેદરકારી બાબતે તેમની સામે પણ એટ્રોસિટી એક્ટની કલમ ચાર હેઠળ ગુનો દાખલ કરવામાં આવતો નથી. પીડિત દ્વારા એટ્રોસિટીની ફરિયાદ થાય એટલે તેની સામે તરત જ કોઈ પણ જાતની તપાસ કર્યા વગર પોલીસ જ સીધી ક્રોસ ફરિયાદ કરાવે છે. એટ્રોસિટી કેસના આરોપીઓને હાઈકોર્ટમાં કેસ રદ કરવા કોશન પિટિશન કરવા દેવા માટે પોલીસ જાણી જોઈને ધરપકડ કરતી નથી અને હાઈકોર્ટમાં જવાનો સમય આપે છે. એટ્રોસિટીના કેસમાં મોડી ફરિયાદ લેવાના કિસ્સામાં જવાબદાર અધિકારી સામે કોઈ જ પગલાં ભરવામાં આવતા નથી. પીડિતને જીવનનું જોખમ હોવા છતાંય પોલીસ રક્ષણ આપતી નથી અથવા તો રક્ષણ હટાવી લે છે, જેના કારણે હત્યાઓ થાય છે અને આવી અનેક ઘટનાઓ ગુજરાતમાં બની ચૂકી છે. અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ અત્યાચાર અટકાવ અધિનિયમ ઓગણીસો નેવ્યાસી અને તેના નિયમો ઓગણીસો પંચાણુંના પેટા નિયમ પંદર હેઠળ ગંભીર અત્યાચારનો ભોગ બનેલ પીડિતને આશ્રિત પરિવારનું પેન્શન, જમીન, મકાન, સરકારી નોકરી, બાળકોના શિક્ષણની વ્યવસ્થા વગેરે બાબતે પુનઃવસન કરવામાં આવતું નથી. અત્યાચારના ગંભીર કેસમાં ડોક્ટર આંબેડકર ફાઉન્ડેશનમાંથી અલગ સહાય આપવામાં આવે છે.
તેની દરખાસ્ત તૈયાર કરી સમાજ કલ્યાણ વિભાગ વર્ષ બે હજાર સત્તરથી દિલ્હી મોકલતા નથી. તો આ પ્રકારે પોલિસ,અધિકારીઓ અને સરકાર દ્વારા જે એટ્રોસિટી એક્ટનો કાયદો બનાવ્યો છે, તો બંધારણથી પર જઈને આ જે કાયદો છે એ કાયદાને પાંગળો બનાવી દેવામાં આવ્યો છે, જેના કારણે આજે પણ દલિત અને આદિવાસી સમાજના જે વર્ગના પીડિતો છે એ પીડિતો ન્યાયથી વંચિત રહી જાય છે. માહિતી સારી લાગી હોય તો શેર જરૂર કરજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.